હવે કરી ચાલુ થાય કે નહીં? હાલો હાલો, લઈ લો કપાસિયા.
કપાસિયા તો અહીંયા છે.
હાલો ને. હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ફરી એકવાર આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છે. તો વિડીયામાં એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. અને આપણે આજ જવાનું છે વિખડાકવા, કેમ કે આપણે બીજું કાંઈ કામ છે નહીં. તો આજ 7-8 દિવસ થયા ખેતરમાં આમ કે વતર આવી નથી, તો આજ વતર કમ્પ્લીટ આવી ગઈ છે એટલે વિખડા હાંકવા આપણે જવાના છે. તો હાલો આપણે જઈએ વિખડા હાંકવા અને આગળનો વ્લોગ ત્યાં શૂટ કરશું. અને ધ્રુવિકા પણ ગાડી હાંકીને જાય છે. શું લઈને હરી ગાડી હાંકો હરા? હે ગાડી હાંકી હરી? હે ગાડી હાંકી હરી? તો મિત્રો હવે જાય આપણે વિખડા હાંકવા અને જમવાનો પણ તૈયાર થાય હેરો અને જમવાનું પણ બની જાય હેરો. આપણે વિખડા હાંકીને આવશે ત્યાં લગી બની જશે જમવાનો. તો અહીંયા અત્યારે વિખડા હાંકવા કમ્પ્લીટ વ્લોગમાં બન્યા રહેજો. અને આ છે આપણી બીટી. મિત્રો ખરડા થઈ ગયો તો બીટીમાં, એ બીટીમાં આપણે દવા ફાઇનલી છાંટી દીધી છે. તો ખડ પણ ભરવા માંડી ગયો છે, તમને બતાવો બધા થઈ ગયો છે, ભરી ગયો છે. અને કેમ કે હવે બીટી ચોખ્ખી થઈ જાય હેરી કમ્પ્લીટ. અને આપણે ટ્રેક્ટર લગાડી દીધો છે સાહે અને મારા પપ્પાને એ ખરવડીયું બધું ફિટ કરે હરા વિખડામાં. તો મિત્રો આપણે જઈએ હેરા ભીમા હાર, કેમ કે થોડોક મોબાઈલ પડ્યો છે નવો કરાવવા, એનો ખાસ જાજુ એવું નુકસાન નથી, નાનો એવો સ્ક્રેચ પડ્યો હોય. તો આપણે બીમાર જતા વચ્ચે રોડ ઉપર એક્સિડન્ટ થયેલ પડ્યો હોય, તમને બતાવો.
તો મિત્રો, આપણે ભીમાહારથી આપણે ઘરે પહોંચ્યા છીએ અને હવે આપણે જવાનું છે કપાસ વાવવા, કેમ કે વરસાદ ઉપર ઉપર બે ફરનો ભાગ્યો હોય ગયો નથી, તે ફરીને ખેડીને વાવવાનો હવે અત્યારે પાથરો જ છે. તો આપણે જઈશું હવે કપાસ વાવવા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, ખૂબ મોજ આવશે. વરીને આણંદ પણ જોરદારનો ચડ્યો છે, એટલે દૂસરા કરી નાખો વરે ક્યાંક વરસાદ આવીને જાય ને બધું વરીને કપાસિયા ચોંટાડશો. હાલો હાલો, લઈ લો કપાસિયા.
કપાસિયા હું અહીંયા છે.
હાલો ને.
હું તો આ રાહ ડરાવવા કે ના ડરાઈને દેખો.
હે, તો હવે આપણે ફાઇનલી જવાનું છે કપાસિયા. અત્યારે કરી દીધું છે, તો પાણી પી લઈ, તરસ લાગી. અને આ છે આપણો નાનકડો એવો વાંઢિયો. તો બતાવો તમને વાંઢિયાનો લુક. અને આ છે મારા ગેઢા દાદાજી, મારા દાદાના બાપા. તો દિલીપભાઈ કપાસિયા મૂકી દીધા છે. હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરીને જવાનું છે ડાયરેક્ટ વાડીમાં. અને આવડો મોટો વાઘ તમે નહીં જોયો છે, જોરદારનો કાબુ ચિત્રો છે ને. દિલીપભાઈ ડીઝલ ચેક કરે હરા, કેમ કે અત્યારે ડીઝલના ફાંફા છે, એટલે હું હાલ્યા કરે. આપણે જઈએ, ટ્રેક્ટર ચાલુ કરીને જવા દે કમ્પ્લેટ. હા, શું હરો કા શું કરો? ચાલુ જ થઈ જાય. આ વરસાદના લીધે કાટ ખાઈ ગયો જો ખરા. તો ટ્રેક્ટર થોડોક ચાલુ થતો નથી, તે બોનેટ ખોલી અને બેટરીમાં ત્યાં
આમ ધબક ધબક થાય.
ધબક ધબક થાય, એમાં તો થતા રહેતા હે.
હા, પકડી દઈએ ખાલી.
નહીં.
મળતી થક થક થાય.
એ ના ભેગો થાય. હાલ હાલ હાલ.
પકડ કરો અહીંયા, અહીંયા ખાલી.
એ પછી પકડો, આ બાજુ વળી લે, આ બાજુ નીરા, આ બાજુ વળી લે. હા હા હા, ધડાકા થાય ધડાકા તો રામ પ્યારીમાં ભાઈ હો. કેમ કે જૂનવાણી ટ્રેક્ટર છે તો એવું તો હાલ્યા કરે, કેમ કે મારાથી મોટો ટ્રેક્ટર છે, 27 વર્ષ થયા છે ને ટ્રેક્ટરને. હજી તો અમે નાનકા છીએ. હા, તો આ હાથ વાળું દે. તો મિત્રો, આપણે ફાઇનલી હવે કમ્પ્લીટ આટલું બોનસ દઈ દીધું અને હવે કરી ચાલુ થાય કે નહીં.
તો મિત્રો, આપણે કપાસ વાવીને ઘરે આવી ગયા છે, કમ્પ્લીટ વાવી દીધો હે. હવે આપણે જઈએ હેરા ઘરે. મિત્રો, આપણે વિખડા કરીને ઘરે આવી ગયા છીએ અને દિલીપભાઈ હવે બેઠા છે. મોજ કરી લ્યો, આજ આયા છે ને કાલ જવાના છે. અહીંયા 4 દિવસની જિંદગી છે, નકે જાય ખડતારા વગાડતા બાપા સીતારામ. તો આ તો આપણો નાનકડો એવો બ્લોગ. તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે આગલા વિડીયોમાં. તો જય માતાજી.